અધ્યાય બે. દેવી પ્રાદુર્ભાવ, મહિષાસુરની સેનાનો નાશ. ઋષિ બોલ્યા, પૂર્વે દેવો અને અસુરો વચ્ચે પૂરા સો વરસ સુધી યુદ્ધ ચાલ્યું હતું. એમાં અસુરોનો સેનાપતિ મહિષાસુર હતો અને દેવોનો સેનાપતિ ઇન્દ્ર હતો. આ યુદ્ધમાં મહાબળવાન અસુરોએ દેવોના સૈન્યને હરાવી દીધું. બાદ મહિષાસુર ઇન્દ્ર બન્યો. ત્યાર પછી હાર પામેલ દેવો પ્રજાપતિ બ્રહ્માને અગ્રણી બનાવીને ભગવાન શંકર અને ભગવાન વિષ્ણુ જ્યાં બિરાજતા હતા ત્યાં ગયા. દેવોએ મહિષાસુરના પરાક્રમ અને પોતાની હારની વિગત બંને સમક્ષ વિસ્તારપૂર્વક કહી સંભળાવી. તેમણે કહ્યું, અત્યારે મહિષાસુર સૂર્ય, ઇન્દ્ર, અગ્નિ, વાયુ, ચંદ્ર, યમ, વરુણ અને બીજા સર્વ દેવોના અધિકાર ભોગવે છે. એ દુષ્ટ મહિષાસુરે સર્વ દેવોને મારીને સ્વર્ગમાંથી કાઢી મૂક્યા છે અને તેઓ મનુષ્યોની જેમ પૃથ્વી પર અહીંતહીં ભટકે છે. અસુરોની આ પિશાચલીલા આપને કહી સંભળાવી. અમે તમારે શરણે છીએ. માટે મહિષાસુર વધનો કોઈ ઉપાય બતાવો. દેવોના આવા વચન સાંભળતા જ ભગવાન વિષ્ણુ અને શંકરને ઘણો ક્રોધ ચડ્યો. તેમની ભ્રમરો ચઢી ગઈ અને તેમના મુખ વિકરાળ બની ગયા. બાદ ભગવાન વિષ્ણુના મુખમાંથી મહાન તેજ પ્રગટ થયું. તેવી જ રીતે બ્રહ્મા અને શંકરના શરીરમાંથી પણ મહાતેજ પ્રગટ થયું. ઉપરાંત ઇન્દ્રાદિ બીજા દેવોના શરીરમાંથી પણ મહાતેજ પ્રગટ થયું. આ બધું મળીને એક મહાતેજ બની ગયું. એકત્ર થયેલ આ તેજોનો સમૂહ પ્રજ્વળી રહેલા પર્વત જેવો લાગતો હતો. એની જવાળાઓથી દિશાઓ વ્યાપ્ત થઈ ગઈ હતી. સર્વ દેવોના શરીરમાંથી ઉત્પન્ન થયેલ આ તેજની તુલના થઈ શકે તેમ નથી. આ અપરિમિત તેજ પૂર્ણ રૂપે થતા એક સ્ત્રી, દેવી, બની ગયું અને તેની કાંતિથી ત્રણે લોક તેજોમય બની ગયા. શંભુના તેજથી દેવીનું મુખ થયું, યમના તેજથી કેશ થયા, વિષ્ણુના તેજથી બાહુઓ થયા. ચંદ્રના તેજથી બે સ્તનો, ઇન્દ્રના તેજથી કટિપ્રદેશ, વરુણના તેજથી જાંઘ અને પૃથ્વીના તેજથી નિતંબનો ભાગ, બ્રહ્માના તેજથી બે ચરણ, સૂર્યના તેજથી પગની આંગળીઓ, વસુના તેજથી હાથની આંગળીઓ અને કુબેરના તેજથી નાક, પ્રજાપતિના તેજથી દાંત, અગ્નિના તેજથી ત્રણ નેત્રો, સંધ્યાના તેજથી ભ્રુકુટીઓ, વાયુના તેજથી કાન તથા બીજાઓના તેજથી બાકીના અવયવો પ્રગટ થયા. આ રીતે આ કલ્યાણકારી દેવીનો ઉદ્ભવ થયો. આ પ્રમાણે સર્વ દેવોના તેજસમૂહથી ઉત્પન્ન થયેલ શિવાદેવીને જોઈ મહિષાસુરથી ત્રાસ પામેલા દેવો આનંદ પામ્યા.
ત્યાર પછી દેવોએ પોતપોતાના આયુધો તેમને આપ્યા. પિનાકપાણી ભગવાન શંકરે પોતાની શૂલમાંથી શૂલ, ભગવાન વિષ્ણુએ ચક્રમાંથી ચક્ર, વરુણે શંખ, અગ્નિએ શક્તિ, વાયુએ ધનુષ્યબાણથી ભરેલ ભાથો, ઇન્દ્રે વજ્ર અને ઘંટ, યમરાજે દંડ, વરુણે પાશ, પ્રજાપતિએ સ્ફટિક માળા, બ્રહ્માએ કમંડળ, સૂર્યે તેજ, કાળે ચમકતી ઢાળ તલવાર, ક્ષીર સમુદ્રે હાર અને જીર્ણ ન થાય તેવા વસ્ત્ર, ચૂડામણી, બે કુંડળ, કડું, શુભ અર્ધચંદ્ર, બાહુને માટે કેયુર, પગ માટે નૂપુર, હાંસડી, વીંટીઓ અને વિશ્વકર્માએ પરશુ, અનેક પ્રકારના અસ્ત્રો, અભેદ્ય કવચો, માળાઓ, સમુદ્રે કમળના ફૂલ, હિમાલયે સિંહ, રત્નો, કુબેરે મધુ પાત્ર, શેષે નાગહાર તેમજ બીજા દેવોએ આભૂષણો તથા આયુધો આપી સન્માન્યા. ત્યાર પછી એ દેવીએ વારંવાર અટ્ટહાસ્ય કરી ઉચ્ચ સ્વરે ગર્જના કરી. તેના ઘોર નાદથી સમસ્ત આકાશ ભરાઈ ગયું. દેવીનો એ સિંહનાદ ક્યાંય સમાતો ન હતો, જેથી વિશ્વ ધ્રુજી ઉઠ્યું, સમુદ્ર કંપી ઉઠ્યા, પૃથ્વી ડોલવા લાગી, પર્વતો હાલવા લાગ્યા. ત્યારે દેવતાઓ પ્રસન્ન થઈ સિંહવાહિની ભવાનીનો જય જયકાર બોલાવા લાગ્યા. મુનિઓએ પણ ભક્તિભાવથી નમ્ર થઈ તેમનું સ્તવન કર્યું. આમ સમસ્ત ત્રિલોકને ખળભળેલું જોયું. આથી અસુરો પોતાની સર્વ સેનાઓને સજ્જ કરી આયુધો ઊંચા કરી ઊભા થયા. ત્યારે મહિષાસુરે ક્રોધથી હાક મારી, આ શું છે બધું? આમ કહીને પોતાના સર્વ અસુરોથી વીંટળાઈ તે સિંહનાદની દિશામાં દોડ્યો. ત્યારે તેણે પોતાના તેજથી ત્રિલોકને પ્રકાશિત કરી રહેલ દેવીને જોઈ. એ દેવીના ચરણોથી પૃથ્વી દબાતી હતી. માથાના મુગટના અગ્રભાગથી આકાશ અડકેલું હતું. ધનુષ્યટંકારથી સાતે પાતાળ ખળભળી ઉઠ્યા હતા. દેવી પોતાના હજારો હાથથી બધી દિશાઓને ઢાંકીને ઊભી હતી. પછી એ દેવી અને અસુરો વચ્ચે યુદ્ધ શરૂ થયું. ત્યાં અનેક શસ્ત્રાસ્ત્રો છૂટ્યા. તેનાથી દિશાઓ ભડભડી ઉઠી. મહિષાસુરનો સેનાપતિ ચિક્ષુર દેવીની સાથે યુદ્ધ કરવા લાગ્યો. બીજા અસુરોની ચતુરંગીણી સેના સાથે ચામર અને આઠ હજાર રથીઓ સાથે ઉદગ્ર, એક કરોડ રથીઓ સાથે મહાહનુ, પાંચ કરોડ રથીઓ સાથે અસિલોમા, સાઠ લાખ રથીઓ સાથે બાષ્કલ, એક કરોડ રથીઓ અને હાથી ઘોડેસવારના દળો સાથે પરિવારિત તેમજ પાંચસો અરબી રથીઓ બિડાલ વગેરે ખૂંખાર અને પરાક્રમી અસુરો આ યુદ્ધમાં જોડાયા. ઉપરાંત અનેક અસુરો સાથે મહિષાસુર પણ દેવી સાથે યુદ્ધ કરવા લાગ્યો. તે તોમર, ભિંદીપાલ, શક્તિ, મુશ, ખડગપરશુ, પદિશ આદિ હથિયારોથી યુદ્ધ કરતો હતો.
કેટલાય અસુરોએ શક્તિનો પ્રહાર કર્યો, કેટલાએ પાશ ફેંક્યા, કેટલાએ ખડગના પ્રહાર કર્યા. એ વખતે દેવી ચંડિકાએ અસુરોના શસ્ત્રાસ્ત્રોનું રમતવાતમાં પોતાના શસ્ત્રોનો વરસાદ વરસાવી નાશ કર્યો. આમ છતાં દેવીના મુખ ઉપર થાકની નિશાની નહોતી. દેવતાઓ અને ઋષિઓ તેમની સ્તુતિ કરવા લાગ્યા. ભગવતી અસુરોના દેહ ઉપર શસ્ત્રાસ્ત્રોનો વરસાદ વરસાવતા હતા. દેવીનું વાહન સિંહ પણ અત્યંત ક્રોધિત બની કેશવાળી કંપાવતો દાવાનની જેમ અસુરોના સૈન્યમાં ફરવા લાગ્યો. યુદ્ધભૂમિમાં દેવી અંબિકાએ યુદ્ધ કરતા કરતા જે જે નિશ્વાસો છોડ્યા તેમાંથી તરત જ સેંકડો હજારો ગણો પ્રગટ થયા. તે ગણો પરશુ, હિન્દીપાલ, તલવાર અને પટ્ટીશોથી યુદ્ધ કરવા લાગ્યા. આમાંના કેટલાક ગણો ઢોલ, કેટલાક શંખો એને કેટલાક મૃદંગો વગાડતા હતા. તે સમયે દેવીએ ત્રિશૂળ, ગદા, શક્તિ, ખંજર અને ખડગ આદિથી સેંકડો બળવાન અસુરોનો નાશ કર્યો. કેટલાકને દેવીએ ઢાળી દીધા, કેટલાક ઘંટાના નાદથી મૂર્છિત થયા, કેટલાકને દેવીએ પાશથી બાંધી દીધા, કેટલાકને બે ભાગમાં કાપી નાખ્યા, કેટલાકને તલવારથી ચીરી નાખ્યા, કેટલાક ગદાના પ્રહારથી નીચે પટકાઈ પડ્યા. કેટલાય મુસલના પ્રહારથી, કેટલાય શૂલ વાગવાથી, કેટલાય બાણોના વિંધાવાથી મૃત્યુના શરણ થયા હતા તો કોઈના હાથ, કોઈની ડોક, કોઈના માથા, કોઈના અડધા શરીર ચીરાઈ ગયા હતા. વળી કેટલાકની જાંઘ, કેટલાક એકપગા, કેટલાક એક હાથવાળા, કેટલાક એક આંખવાળા થયા હતા. કેટલાય અસુરો યુદ્ધભૂમિમાં ઢળીને પડેલા હતા તો વળી કેટલાક મસ્તક કપાવાથી ભૂમિ ઉપર ઢળી પડ્યા છતાં ફરીથી ઉઠતા હતા. માથા કપાઈ ગયા છતાં ધડથી લડતા હતા. આ અસુરો હાથમાં ખડગ, શક્તિ અને ખંજર લઈને દેવીને પડકારતા હતા. દેવીએ આ યુદ્ધભૂમિમાં રથ, હાથી, ઘોડા અને અસુરોને એટલા બધા ઢાળી દીધા હતા કે ધરતી ઉપર ચાલવાની જરા સરખી જગ્યા રહી નહીં. તેઓના શરીરમાંથી લોહીના ખાબડા ભરાયા અને તેમાંથી મહાનદીઓ વહેવા લાગી. આમ મહાદેવી અંબિકા દુર્ગાએ એક ક્ષણમાં અસુરોના એ મહાસૈન્યનો નાશ કરી નાખ્યો. તે સમયે દેવીનો સિંહ મસ્તક ધૂણાવતો મોટી ગર્જના કરીને જાણે અસુરોના શરીરમાંથી પ્રાણ ખેંચતો હોય તેમ ફરવા લાગ્યો. દેવીના નિશ્વાસે ઉત્પન્ન થયેલા ગણોએ પણ અસુરો સાથે એવું મહાન યુદ્ધ કર્યું કે જેથી સ્વર્ગમાંના દેવોએ આનંદ પામીને તેમના પર પુષ્પથી વૃષ્ટિ.